Hello everyone, welcome to Cricketpura YouTube channel. આજે આપણે વાત કરવાના છે ચેમ્પિયન્સ ટ્રોફીની જે સ્ક્વોડ સિલેક્ટ થઈ છે એના પછી જે ડિબેટો ચાલુ થઈ ગઈ છે કે જે માથાકૂટો ચાલુ થઈ ગઈ છે, જી હા, તો એના વિશે થોડી ઘણી અંદરો અંદર જે ન્યૂઝ ચાલી રહી છે, જી હા, બે દિવસથી આ ન્યૂઝ બહુ જોર પકડી રહી છે. જી હા, ન્યૂઝ શું છે પહેલાં તમને જણાવી દઉં, પછી કમેન્ટ સેક્શનમાં તમારું મંતવ્ય જણાવજો, મારું પણ ઓપિનિયન તમને આગળ શેર કરું કે ભાઈ આ સાચું હોઈ શકે છે. પહેલાંમાં પહેલી ન્યૂઝ એ છે કે ભાઈ રોહિત શર્મા અને ગૌતમ ગંભીર વચ્ચે બહુ મોટી અનબન થઈ છે. જી હા, અત્યારે જે ટીમ સિલેક્ટ જ્યારે કરવાની હતી ત્યારે ટીમ સિલેક્ટ કરવાનો ટાઈમ સાડા બારનો હતો, પણ ડિસ્કશન એટલું બધું ચાલ્યું કે અઢી ત્રણ થઈ ગયા. જી હા, હવે એમાં મોટા પાયા કે મોટા મુદ્દા એ છે કે ગૌતમ ગંભીર છે એ હાર્દિક પાંડ્યાને વાઇસ કેપ્ટન બનાવવા માગતા હતા, પણ રોહિત શર્મા અને અજીત અગરકર છે એ શુભમન ગિલને વાઇસ કેપ્ટન બનાવવા માગતા હતા. અને અહીંયા કદાચ રોહિત શર્મા અને અજીત અગરકરનું જ ચાલ્યું છે એવું કહી શકાય, કારણ કે શુભમન ગિલને વાઇસ કેપ્ટન બનાવવામાં આવ્યો છે. આગળ વાત કરું તો સંજુ સેમસનને વિકેટ કીપર તરીકે ગૌતમ ગંભીર ઈચ્છતા હતા કે ટીમમાં એમને જગા મળે, પણ રોહિત શર્મા અને અજીત અગરકર પણ એવું ઈચ્છતા હતા કે ભાઈ રિષભ પંતને ચાન્સ મળે. તો ફરી એકવાર અહીંયા રિષભ પંતને ચાન્સ મળ્યો છે અને ફરી એકવાર કદાચ ગૌતમ ગંભીરને ચાન્સ એટલે કે પીછે હટ કરવી પડી એવું કહી શકાય. જી હા, હવે આ ન્યૂઝ અત્યારે જોર પકડી રહી છે. હવે કેટલું સાચું કેટલું ખોટું હું નથી જાણતો, કારણ કે આ યાર તે જે મિટિંગ થાય છે એની આખી ડિસ્કશન કેવી રીતે લીક થાય મને એ નથી ખબર પડતી, તો આ સાચું ખોટું ભગવાન જાણે. આગળ વાત કરું તો જે ખેલાડીઓ સિલેક્ટ નથી થયા એમના ફેન્સ અત્યારે સોશિયલ મીડિયા પર હલ્લા બોલ મચાઈ રહ્યા છે, જેમ કે સંજુ સેમસનને જસ્ટિસ નથી મળતો, વારે ઘડીએ એમની સાથે આવું થતું રહે છે. આગળ વાત કરું તો ઋતુરાજ ગાયકવાડને પણ ચાન્સ નથી મળ્યો, પછી ડીએસપી સિરાજ પણ જોઈ લો, એમને પણ ચાન્સ નથી મળ્યો. તો એક પ્રશ્ન તમને કે તમે જો સિલેક્શન કમિટીના મેમ્બર હોય કે સભ્ય હોય કે તમારે ટીમ સિલેક્ટ કરવાની હોય તો તમે શું કરો, કયા ખેલાડીઓને પસંદ કરો? કમેન્ટ કરીને જણાવજો. બાકી વિડીયો ગમે તો લાઇક કરજો, ના ગમે તો ડિસલાઇક કરજો અને ચેનલ પર પહેલી વાર તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક પર જોતા હોય તો ફેસબુકને ફોલો કરી લેજો. બાકી મળીએ કંઈક નવા વિડીયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.